નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાની હલચલ સામે વિરોધ. રાજુલાના રામપરા ભેરાઈ ગામમાં પાઇપલાઇનમાં મીટર નાખવા સામે વિરોધ. દેવગામ રામપરા ભેરાઈના સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે થયો વિરોધ. ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા ભેરાઈ. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સંપ બનાવો, પછી મીટર લગાવી તેવી માગ. ધારાસભ્ય હીરા સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટર ન નાખવાની સૂચના આપી. પીપાવાવ પોર્ટ દત્તક લીધેલા ગામોમાં પાણીની સુવિધાઓ કરાવે તેવી રજૂઆત કરતા હીરા સોલંકી. સ્થાનિકોને વરે આવતા ધારાસભ્ય હીરા સોલંકી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
હા, શું પ્રશ્ન?
અમારે પ્રશ્ન એમ છે કે ગામ વચ્ચે વીરડી હતી, વીરડી પૂરી દીધી. હવે અમારે પીપાઈ કોટવાળે પાણી અમારે હીરાભાઈ નથી થતી, એમને કાગળિયા લઈ આવ્યા ગાંધીનગર, પાણી દીધું, બરાબર. હવે અત્યારે એ એમ કહે કે અમારે મીટર મૂકવું છે, તો મીટર મૂકીને મીટરના પૈસા કોણ ભરે? મજૂર માણસની દાડીમાં તો પાંચ ગામ દત્તમાં લીધેલા છે, પાણી દેવાની બોલી છે ને અત્યારે કહે છે કાપી નાખવું એમ. ગાંધીનગરથી લાવ્યા. અત્યારે પૂરી દેવાની કે એમ કરે એમ કે મીટર મૂકી દે.
આ ઓલો કૂવો હતો એનું શું છે?
હા, એ બોલી દીધું. એ કોર્ટવાળાએ પૂરી દીધો. એ કે આ પૂરી દો, અમારે સડક બનાવી, તમને પાણીની ચીજ ક્યાં લગન દે?
અહીંયા સ્થળે આવ્યો છું, આવેદનપત્ર મને આપ્યું છે અને હું જાઉં છું ગાંધીનગર, બરોબર? અને આ ગામના લોકો અહીંયા બેઠા છે, એમના સામે સ્પીકર ફોન પર વાત કરું છું. સમજ્યા વાત ને? હો? આ ગામને પાણી, કંપનીને પહેલાં કહી દો પાણીનો ટાંકો બનાવી લઈ. આ ફોર લાઈન રસ્તો જ્યારે ગયો ને ત્યારે અહીંયા કૂવો હતો, એ કૂવો બોરી કાઢ્યો છે. આ પાણીની સુવિધા કોઈ છે નહીં અહીંયા ને એની કંપનીની જવાબદારી આવે છે. આ ગામ દત્તક લીધેલા ગામ છે, આ એની પહેલા પ્રાયોરિટી આવે છે. એટલે તંત્રના જોરે આ કરતા હશે ને તો એને કહેજો એ બંધ કરી દે.